જય ગણપતિ બાપા, જય મહાદેવ અને જય ઓખાબાઈ. તાવ કહે છે, એકવાર સાંભળે તે વર્ષમાં ન જાઉં, બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાઉં, ત્રણ વાર જે સાંભળે તમારું જે જ્ઞાન તેને જન્મમાં એની નવી પીડું તમે સાંભળો ભગવાન. Okhaharan જે સાંભળે તેનું લઈએ નામ, કોલ કોલ લઈને સંચરા ગયા કૈલાસ ધામ. સુખદેવ કહે છે પરીક્ષિતને તમે સાંભળો કહું રાય, વળતા ભાથા ભીડ્યા કૈલાસ કેરે રાય. શસ્ત્ર એવા કહાડ્યા તેનો કોઈ ન પામે વાર, ઈશને જગદીશ વટતા કોઈ ન પામે હાર. વજ્ર ત્યાં મેલ્યું પોતે શ્રી ત્રિપુરારી, ત્યાં મોહસ્ત્ર મેલ્યું સામા રહી દેવ મોરારી. નાગાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી ઉમિયાજી. ગરુડાસન ત્યાં મેલ્યું પોતે શ્રી જગદીશ. પર્વતાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી શિવરાય. વાવાસ્ત્ર ત્યાં મેલ્યું તેનું જોર કયું ન જાય. સુદર્શન ત્યાં કહાડ્યું ક્રોધ કરી જગદીશ, ત્યારે ત્રિશૂળને લઈ રહ્યા પોતે ઉમિયા ઈશ. એક લીધો પોઠિયો ને એકે લીધો ગરુડ. ત્રિશૂલને સુદર્શન વળ્યા ત્યાં આવ્યા કડાઝૂટ. તેમાંથી અગ્નિ વર્ષે બ્રહ્માંડ પ્રલય થાય. શેષનાગ સળગવા લાગ્યા ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે બ્રહ્માજીને તમે સાંભળો નાથ. શિવને સાંભળ્યો વઢે નારદે કીધું ઉત્પાત. રાટ જઈને ચૂકા તેમાંથી થાય કલ્યાણ. હસે ચડીને બ્રહ્માજી આવે વિચારીને જ્ઞાન. એ બેમાં કોને નિંદુને સાંભળો શિવ રણછોડજી. વિરોધને વેગળો મૂકીને પૂરો ભગતના કોડજી. શંકર કહે કૃષ્ણને તમે ક્યારે આવ્યા ભગવાનજી. હરિ હર બે કોટે વળગ્યા દીધું જાજુ માનજી. શિવ કૃષ્ણને તાળી મારી બોલ્યાના વિવેકજી. વઢનારા તો કોઈ હશે પણ આપણે એકના એકજી. કૃષ્ણએ ચક્ર પાછું લીધું, શિવ લીધું ત્રિશૂલજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું થયું પૃથ્વીમાં શિવજી. શિવ લઈને પાસે તેડ્યા સોનિતપુરનો નાથજી. અલ્યા તુજને ભુજ આવ્યા માટે વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોશ થયા યુદ્ધ કરો સાંભળ્યાજી સાથજી. મદ મસ્ત અહંકારથી તે ખોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે વઢું તો છેદે મારું શીશજી. બાણાસુર શરણે આવ્યો સાંભળો ઉમિયાજી. મેં ખોયા હાથ હજારને હવે શિશુ છેદાવું, જેમ તેમ કરીને જાન તેડાવું પછી કન્યા પરણાવું. હરિહર બ્રહ્મા ત્રણે મળ્યા દુઃખ ભાંગ્યા રે. ત્યાં દાનવનું છે શું જોર મળ્યા મન માળ્યા રે. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણે એક છે દુઃખ ભાંગ્યા રે. તેમાંથી શિવ વઢવાળા મન મળ્યા મન માળ્યા રે. શિવ બાણ કૃષ્ણને નમાવ્યા દુઃખ ભાંગ્યા રે. શરીરે કૃષ્ણ ફેરવ્યા હાથ મળ્યા મન માળ્યા રે. કાપ્યા હાથની પીડા મટી દુઃખ ભાંગ્યા રે. જ્યારે પ્રસન્ન થયા જદુનાથ મળ્યા મન માળ્યા રે. હવે ગરુડને દ્વારકા મોકલો દુઃખ ભાંગ્યા રે. તેડાવો સગડો પરિવાર મળ્યા મન માન્યા રે. 16 સહસ્ત્ર 108 પટરાણી દુઃખ ભાંગ્યા રે. તેડાવો જાદવની નાર મળ્યા મન મેલ્યા રે. તેડી 56 કોટની ત્યાં દુઃખ ભાંગ્યા રે. વળી તેડો સહુ પરિવાર મળ્યા મન માળ્યા રે. તે ગરુડ ઉપર સૌએ ચડ્યા દુઃખ ભાંગ્યા રે. ત્યારે ગરુડની પાંખ ભરાય મળ્યા મન માળ્યા રે. તેડી સોનિતપુરના આવ્યા રે દુઃખ ભાંગ્યા રે. આવી જાદવની સર્વનાર મળ્યા મન માળીએ રે. જાની વાસા આવ્યા મન માનતા દુઃખ ભાંગ્યા રે. તેમાં ઉતર્યા 56 કરોડ મળ્યા મન માળીએ રે.
પાર્વતીને પિયરના નોતરા રે, બેસવા તો રૂડા લાવજો પાથરણા રે. તેડાવો તો ઉદયાચળ અસ્તાચળ ને તેડાવો વિદ્યાચળ પીનાચળ રે. વરરાયને નાવણ વેળા થાય રે, વરરાયને પીઠી ત્યાં ચોડાય રે. કૃષ્ણ કેરી તરુણી નિંદ્રા નવ પોઢીએ રે, અનિરુદ્ધને તે લઈ સંચરો રેવતી જાગું રે. બળભદ્ર કેરી તરુણી નિંદ્રા નવ પોઢીએ રે, અનિરુદ્ધને લઈ સંચરો રૂક્ષ્મણી જાગું રે. મહાદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢીએ રે, ઓખાબાઈને લઈ સંચરો પાર્વતી જાગું રે. ગણપતિ કેરી તરુણી નિંદ્રા નવ પોઢીએ રે, ઓખાબાઈને લઈને સંચરો શુદ્ધ બુદ્ધિ જાગું રે. બાણાસુર કેરી તરુણી નિંદ્રા નવ પોઢીએ રે, ઓખાબાઈને લઈ સંચરો બાળમતી જાગું રે. કૌભાડ કેરી તરુણી નિંદ્રા નવ પોઢીએ રે, ઓખાબાઈને લઈ સંચરો રૂપવતી જાગું રે. હલહલ હાથણી શણગારી રે, ઉપર ફરતી સોનાની અંબાડી રે. તેના ઉપર બેસે વરરાજાની માળી રે, સોનારી કોર કસુંબ સાડી રે. માથે મોડ ભમરિયા ઝળકે રે, પુષ્કળ વદે વરને કરાવ્યું સ્નાન રે. નાના વિધના વસ્ત્ર પહેરાવ્યા પરિધાન રે, કનક મેખલા પીચીઓ બાજુ બંધ રે. અનુપમ ઉપજ્યો આનંદ રે, મુગટ મણિમય ધર્યો અનિરુદ્ધ શીશ રે. ઝળકે ઝળકે ઉદય જેવો દેશ રે, કસ્તુરીનું તિલક કર્યું છે ભાલે રે. વળતી તેને ટપકું કર્યું છે ગોર ગાલે રે, હળાધરનો જસ બોલે બધા જન રે. વળતી તેની ટપકું કર્યું છે ગોર ગાલે, હળાધરનો જસ બોલે બધા જાન રે. જાદવ સહિત બધા શોભે છે જગજીવન રે. 7 5 સોપારી શ્રીફળો પાય રે. વરજીને તો ઘોડીની વેળા થાય રે. હારે અનિરુદ્ધ ઘોડલી અત્રી સ્ત્રી ઉતરી પૂજીએ કુમકુમ કુલ. ચંચળ ચરણે ચાલતી રે, એનું કોઈ ન કરી શકે મૂલ. મોરડે મોતી જડ્યા રે, હીરા જડિત પલાણ. રત્ન જડિત જેના પેગડા તેના વેદ કરે છે વખાણ. અંગ જેનું અવનવું રે, ઝળકે ઝાકમમાળ. ઝબુકે જેમ વીજળી તેને કંઠે છે ઘુઘરમાળ. દેવ દાનવ માનવી રે જો જોઈ રહ્યા સુંદર શ્યામ. થનક થનક ચાલતી રે એનું પંચ પંચ કલ્યાણી છે નામ. રૂપવતી થોડી ઉપર રે અનિરુદ્ધ થયા સવાર. પાનના આપ્યા બીડલા રે, શ્રીફળ ફોફળ સાર. હીડે હળવો હથિયો રે, ઉલટ અંગનર માય. સુરીનર મુનિજર જાય વારણે આગળ નિંદ્રા રહ્યા છડીદાર રે. સનકાદી શિર છત્ર ધરે નારદ વીણા ગાય. ચંદ્ર સૂરજ બેઉ પેગડે આગળ વેદ ભણે બ્રહ્માય રે. વાજા 36 વાગતા રે નગર એને પરદેશ. લોક સર્વે જા જોવો મળ્યું છે સોણિતપુર દેશ. રાયે નગર સોવાર્ય રે સોવરાવી વાટ ધજા પાતાકા ઝળકે રે. જસ બોલે બંદીજન ભાટે રે. દેવ સર્વે તે આવ્યા રે જલ જય જસ બોલે બંદીજન ભાટે રે. બહુ જાગતા જેને હિંડોળે નિર્ધન રે. રામણ દીવો ઈચ્છે રૂક્ષ્મણી રે. લૂણે ઉતારે એની ધીર જ્ઞાન રે. અપ્સરા તે ત્યાં તો જોવા ઈચ્છે જાદુવીર રે. એવી શોભાએ વર આવ્યો રે ત્યાં તો તોરણે ખોટી થાય રે. વરરાયને સાળો છાંટે છાંટડા રે, મળી માનવની મંગળ ગાય રે.
ભૂષણ મૂષણ રવૈયો રે, સરૈયો સંપુટ ત્રાક, પીડી પીડી ઉતારી રે, વરને તિલક તાણ્યું નાક. નીચે અપ્સરા ઇન્દ્રાણીને નારદ તંબુર ગાય, મધુર મીણા વાજતી એવો આનંદ ઓછો થાય. કુંખવા આવી પ્રેમદાય માથે મેલી મોડ. રામણ દીવો ઝળહળે તે રૂક્ષ્મણી કેરે ઘાલ્યો મોડ. ગળે ઘાટ ઘાલી તાણિયા રે, આવ્યો મહારામાય. આડા સપોટે દેવર આવ્યા રે, ત્યાં વરતો જે જયકાર. ઘોડી ગાયને સાંભળે તેને ગંગા કેરું સ્નાન. વાંઝ્યું પામે પુત્રને તે નિર્ધનનો પામે ધન. બાણાસુર પખાડે ચરણ શોભા ઘણેરી રે. ત્યાં તો બાળમતી મંગળ ગીત ગાય રે, શોભા ઘણેરી રે. ત્યાં તો પહેલું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. પહેલે મંગળ સોનાના દાન અપાય, શોભા ઘણેરી રે. દાન લે છે કૃષ્ણ તણો સંતાન, શોભા ઘણેરી રે. ત્યાં તો બીજું મંગળ વર્તાય, બીજે મંગળ ધેનુના દાન અપાય, શોભા ઘણેરી રે. ત્યાં તો ત્રીજું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. ત્રીજે મંગળ હસ્તીના દાન અપાય, શોભા ઘણેરી રે. દાન લે છે કૃષ્ણ તણો સંતાન, શોભા ઘણેરી રે. ત્યાં તો ચોથું મંગળ વર્તાય, શોભા ઘણેરી રે. ચોથે મંગળ કન્યાના દાન અપાય, શોભા ઘણેરી રે. ત્યાં તો વર્ત્યા છે મંગળ ચાર, શોભા ઘણેરી રે. આપે ગરથ સહિત ભંડારા, શોભા ઘણેરી રે. લાવે બાળમતી કંસાર, શોભા ઘણેરી રે. ત્યાં તો પીરસે છે ચાર વાર, શોભા ઘણેરી રે. ત્યાં તો આરોગ્ય નરનાર, શોભા ઘણેરી રે. ત્યાં તો દૂધડે સ્નાન કરાય, શોભા ઘણેરી રે. સૌભાગ્યવતી બોલાવે, શોભા ઘણેરી રે. ઓખા સૌભાગ્યવતી કહેવાય, શોભા ઘણેરી રે. ઓખા અનિરુદ્ધ પરણીને ઉઠ્યા, શોભા ઘણેરી રે. ત્યાં તો જાનૈયા મેરું ઝૂટ્યા ત્રુટ્યા, શોભા ઘણેરી રે. બાણાસુર ગોરડીનો ઉતરે સૌ કોઈ સાથું રે. સાથે જમણની રીતે હળદર ભાત સુરે. શ્રી કૃષ્ણ કરે પ્રણામ હળદર ભાતું સુરે. તમો ગોરડી વેળા પધારજો સૌ કોઈ આવજો રે. સાથે માણસની તે રીતે ગમે તેને લાવજો રે. વેવાણ ઘરમાં ગઈ જ્યાં વરની માવડી રે. તેના કુમકુમ રોડ્યા પાય જઈને પાય પડી રે. અનિરુદ્ધની માવડી બોલ્યા રીત અમારી રે. ગોરડી મનાવીને ચાલ્યા મન શું માલતા રે. હાલ હાલ કેરો રસોઈ રાંધણ ચાલતા રે. રસોઈ બહુ પ્રકારની ગણવા ન લઉં રે. કાંઈ વસ્તુ અનેક ગણતા સૌ કહે રે. જાદવ કેરી જોડી સૌ કો સાથ સુરે. આવ્યા કૃષ્ણ મહારાજ 56 કોડ સુરે. વેવાઈની વાત કાંઈક સાંભળી રે. ભોજન કરવા ઠામ જુગતીઓ ભલી રે. આજ્ઞા આપી રાય સૌ કો બેઠા થાય છે રે. ત્યાં તો સ્નાન કરી મંદિરમાં ગયા રે. સમરણ કીધું નાથનું બેઠો બેઠો બેસણે રે. નવ જોબનંતી નાર નીકળી પીરસશે રે. ચમકતા તકિયા ઘણા જારીને લોટડા રે. માય બેસણે બહુ વિવેક દિશે ફૂટડા રે. 52 ગજની થાળી સોનાના વાટકા રે. પીરસનારી પ્રમાણ જમનારા લાડકા રે. ખાંડ પકવાન મેવા બહુ ઘણા રે. પૂરણને દૂધ પાક સાકરિયા ચણા રે. ગોળ તળિયા તરબૂચિયા આંબા સાખી સુરે. પિસ્તાને અખરોટ દાડમ દ્રાક્ષ રે.
તલ સાંકડી મોડા દહીં થરા સેવ છૂટી કડી રે. ખોબલ રે પીરસી ખાંડ મસ્તી બેવડી રે. ખાજા જલેબી દિસતી દળિયા મસમસ રે. ઘેબર અને મોતી ચૂરમાં જમતા સૌ હસે રે. મગદળ અને મૈસૂર પેડા લાવ્યા રે. પકવાન બીજા અનેક લાકડસી ભાવ્યા રે. બાટ બંધુટો રાંધીએ માય ખાંડ ભેળી રે. ગવરીના તાવ્યા ઘી સેવો સેવો ઘડી રે. સારો કર્યો કંસાર પોળી પાતળી રે. સાકરની મીઠાશ આણી કચોરી કચોડે ભરી રે. જમવા બેઠી નાર જાદવની બાપરી રે. જમતા જમતા કહે ભલી રે. લવિંગ સોપારી એલચી પાન સામરિયા રે. બીડલે 62 પાન સૌને આપ્યા રે. સાજન હસતું કૃષ્ણનું તે સર્વ જમ્યું રે. પ્રેમાનંદ નાથ ત્યાં વહાણું થયું રે. આપ્યું મૂક્યું સર્વ પહોંચ્યું કન્યાને વડાવો મારા નવલા વેવાઈ રે. રથ ઘોડોને પામ્યો રે. સૌ જાદવને બંધાવો મારા નવલા વેવાઈ રે. બસ લગ્ન થઈ ગયા ભગવાન. જરકસી અને જામા તમે કૃષ્ણને પહેરાવો મારા નવલા વેવાઈ રે. પંચવસ્ત્રને શણગાર તમે જમાત્ર આપો મારા નવલા વેવાઈ રે. દક્ષિણના ચીર રાણી રૂક્ષ્મણીને આપો મારા નવલા વેવાઈ રે. સાડુને ઘરચોડા સતી સત્યભામાને આપો મારા નવલા વેવાઈ રે. પાટણના પટોળા રાણી જાંબુવંતીને આપો મારા નવલા વેવાઈ રે. પહેરામણી પૂરણ થઈ હૈયે હરખ ન માય રે. કન્યા તેડી કોડ કરી હવે કૃષ્ણ દ્વારકા જાય રે. ઓખા ચાલી ચાલણહાર સૈયરો વડાવો સંચરી રે. ઓખા ઊભી રહી મળતી જા માને વાલી દીકરી રે. કોઈ લાવે 51 હાર, કોઈ લાવે સોનાના સાંકડા, કોઈ લાવે 16 શણગાર. ઓખાબાઈને પહેરાવો. ઓખાજી વળતા બોલ્યા કહે મારી બાઈ રે. ચિત્રલેખા આવ ઓરી આ વાર રે. આલે સોનાના સાંકડા બોલ્યા બાઈ રે. તારા ગુણ ઓછી ગણ ગાઉં બોલ્યા બાઈ રે. નીત નીત ગોમતી રણછોડ આવ્યા નાય રે. એટલે પહોંચ્યા મનના કોડ મારી બાઈ રે. ઓખાબાઈ સાસરીએ હવે જાય રે. માનુની તો મંગળ ગાય રે. રથ અને શ્રીફળ સિંચાય રે. ઓખાબાઈને લાડુ કચોડું અપાય રે. ઓખાબાઈ શિખામણ દે છે માય રે. સાસરિયામાં સાથમાં તું ડાઈ થાજે દીકરી રે. તું તુજને શિખામણ દઉં છે રખે જાતી વિસરી રે. હળવે હળવે ચાલીને સાસરિયાના સાથ મારે. ખોળે ખાવાના ઘાલીએ સાસરિયાના સાથ મારે. સાચી જ વાત છે ને. કંથે સારું માલીએ સાસરિયાના સાથ મારે. સેંકડો આધો તાણીએ સાસરિયાના સાથ મારે. કુએ વાત ન કીજીએ સાસરિયાના સાથ મારે. પરપુરુષ સાથે વાત કરતા બીજીએ સાસરિયાના સાથ મારે. ટૂંકી પાણી નવ લીજીએ સાસરિયાના સાથ મારે. પરપુરુષ હસ્તી તાળી નવ કીજીએ સાસરિયાના સાથ મારે. પિયુજીને પરમેશ્વર જાણી સાસરિયાના સાથ મારે. પગ ધોઈ પીજીએ સાસરિયાના સાથ મારે. આવ્યો આવ્યો દ્વારકાનો ચોર લાખેણી લાડી લઈ વળ્યો રે. જેણે વડવે માર્યા ચાર્યા ઢોર. હાર્યો હાર્યો બાણાસુર રાય કૃષ્ણરાય જીત્યા રે. વેગે આવ્યા દ્વારકાની માય રે. કેશવરાય જીત્યા રે. રાણી રૂક્ષ્મણીને વધાવી લીધા રે. ત્રિકમરાય જીત્યા રે એ તો પુરાણે પ્રસિદ્ધ રે. ઝીંગોમલ જીત્યા રે એ તો ગોત્રેજ આગળ જાય. કલ્યાણરાય જીત્યા રે બંનેના હાથ મીંદડ છોડાય.
તારા બાપને બાપ તેડાવો છોગડા દોરડું ન છૂટે રે. તારા કૃષ્ણ વડો તેડાવો છબીલા દોરડું ન છૂટે રે. તારી રૂક્ષ્મણી માત તેડાવો છબીલા દોરડો ન છૂટે રે. બ્રહ્માજી વાણી ગાંઠ છબીલા દોરડો ન છૂટે રે. તારો બળભદ્ર કાકો તેડાવો છબીલા દોરડો ન છૂટે રે. તારી રેવતી કાકી તેડાવો છબીલા દોરડો ન છૂટે રે. તેને રુદ્ર બાંધી ગાંઠ કેમ છૂટી જાય ઓ લાડી. તારો બાણાસુર બાપ તેડાવો ઓ લાડી. બાણામતી માત તેડાવો લાડી. તારો શંકર તાત તેડાવો લાડી દોરડો ન છૂટે રે. તારા પાર્વતી માત તેડાવો લાડી. તારો ગણપતિ ભ્રાત તેડાવો લાડી દોરડો ન છૂટે રે. તારા સુદબુદ્ધ ભોજાઈ તેડાવો લાડી. ઓ તારી ચિત્રલેખા ચોર તેડાવો લાડી દોરડો ન છૂટે રે. ઓખા છોડે દોરડો તે જાદવ જીતતી જાય, બેઠી ગાંઠ તે છૂટી જાય, છબીલા દોરડો કેમ છૂટે? રીત ભાત પરિપૂર્ણ કરી ઉઠ્યા કૃષ્ણતનજી. નવું રે મંદિર વરસાવો ત્યાં આપ્યો શ્રી ભુવનજી. એકવાર શ્રી કૃષ્ણ ઓખાને ખોળામાં બેસાડી, માંગવું હોય તે માંગી લેજો, તમે વહુ અરે અમારી જો, તમે વહુ થયા અમારાજી. મારા બાપને એક દીકરો તમે આપો આપો રે ભગવાનજી. ભગવાનને આપ્યો દીકરો તેનું ગયાસુર નામજી. બાણાસુરના ગયાસુર વંશ ધારણ હરજી. કહે કથાને સંદેહ ભાગ્યો પરીક્ષિત લાગ્યા પાયજી. સુખદેવ અમને પાવન કીધા સાંભળ્યા મહિમાયજી. આરુધ ઈષ્ટ ગુરુદેવને ગણપતિને લાગુ પાયજી. શ્રોતા વક્તા સૌ સાંભળે કહો કવિ કરજોડી. ભાવ ધરી સૌ બોલજો જય જય રણછોડ રાયજી. ભાગવત મહાપુરાણ જે સ્કંદો સુખદેવ પરીક્ષિત રાજાનો ઓખાબાઈનું સંપૂર્ણ. જય ઓખાબાઈ ગણપતિ બાપા જય. તુલસીદાસ સદા હરિ કેરા કીજે નાથ હૃદય મહાડેરા. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, જય સંતન કી જય. બોલો હનુમાનજીની જય, સીતારામની જય.
તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે ધ્યાન હરિનું ધરવું છે, મારે વૈકુંઠમાં જઈ વસવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે એકાદશીનું વ્રત કરવું છે, મારે પ્રાણ જીવનને પ્યારું છે, એ તો વૈકુંઠમાં જઈ જનારું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. મારે ગંગા ઘાટે જાવું મારે જમુના જળમાં નાવું છે, મારે ભવસાગર તરી જાવું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. કોઈ.